પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણીમાં પહેલો હિસાબ જાહેર થયો છે, જેમાં ડોક્ટર મનસુખ માંડવિયાએ રૂપિયા 3,25,000થી વધુનો ખર્ચ કર્યો છે, તો લલિત વસોયાએ રૂપિયા 2,80,000થી વધુનો ખર્ચ કર્યો હોવાનું ઓન પેપર જાહેર થયું છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે દરેક ઉમેદવારના ખર્ચ રજિસ્ટરની કુલ ત્રણ વખતની તપાસણી પૈકી તારીખ 25 એપ્રિલ 2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણીના ઉમેદવારોના રોજબરોજના ખર્ચના હિસાબોના રજિસ્ટરની ખર્ચ નિરીક્ષક દ્વારા તપાસણી કરવામાં આવી હતી, જેમાં ઉમેદવારના ખર્ચના હિસાબના રજિસ્ટરમાં દર્શાવ્યા મુજબ ભાજપના ડોક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા રૂપિયા 3,25,136, બહુજન સમાજ પાર્ટીના એનપી રાઠોડ દ્વારા રૂપિયા 14,650, કોંગ્રેસના લલિતભાઈ વસોયા દ્વારા રૂપિયા 2,80,575, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના લાખણશીભાઈ ઓડેદરા દ્વારા રૂપિયા 25,800, સમાજવાદી પાર્ટીના શેખવા નિલેશકુમાર દ્વારા રૂપિયા 14,600, લોક પાર્ટીના સિદ્ધપરા હરસુખલાલ દ્વારા રૂપિયા 29,015, જેઠવા બિપિનકુમાર દ્વારા રૂપિયા 29,450, નાથાભાઈ બી ઓડેદરા દ્વારા રૂપિયા 43,195, મહેમૂદભાઈ સૈયદ દ્વારા રૂપિયા 27,060, રાઠોડ ચંદુભાઈ દ્વારા રૂપિયા 25,800, સોલંકી જતીનભાઈ ડી દ્વારા રૂપિયા 25,800 તથા સોઢા હુસેનભાઈ દ્વારા રૂપિયા 26,910 મુજબનો ખર્ચો નોંધાયેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.